તમે જોઈ રહ્યા છો શ્લોક દર્પણ ન્યૂઝ. બોપલમાં MICAના વિદ્યાર્થીની પોલીસ કોન્સ્ટેબલે કરી હત્યા, આરોપીને સાથે રાખી કરાયું રિકન્સ્ટ્રક્શન. અમદાવાદમાં બેફામ કાર ચલાવવા મુદ્દે ટોકનાર વિદ્યાર્થીની પોલીસ કોન્સ્ટેબલે છરી મારી હત્યા કરી દેતાં ચકચાર મચી છે. ડોટ ડોટ હત્યારા પોલીસકર્મીની ધરપકડ બાદ પોલીસે સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું. ડોટ ડોટ પોલીસ આજે હત્યારા કોન્સ્ટેબલ વિરેન્દ્રસિંહ પઢેરિયાને ઘટનાસ્થળે લાવી હતી. ડોટ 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 જે સ્થળે MICAના વિદ્યાર્થીની હત્યા થઈ તે સ્થળે પોલીસ દ્વારા ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. ડોટ ડોટ હત્યારા પોલીસ કોન્સ્ટેબલ હત્યા કર્યા બાદ કઈ રીતે અને કયા માર્ગથી પંજાબ ભાગ્યો હતો તે અંગે પણ પોલીસે તપાસ હાથ ધરી છે. ડોટ ડોટ આરોપી વિરેન્દ્રસિંહને જ્યારે પોલીસ હત્યાના ઘટનાસ્થળે લાવી ત્યારે તે લંગડાઈને ચાલી રહ્યો હતો. જો કે પોલીસના મેથીપાક બાદ પણ તેના ચહેરા પણ કોઈ પસ્તાવાનો ભાવ દેખાયો ન હતો. સમગ્ર ઘટનાની તપાસમાં એવો પણ ખુલાસો થયો કે, હત્યા કર્યા બાદ વિરેન્દ્રસિંહ ઘરે ગયો હતો. પોતાના ઘરે ફરવા જવાનું કહી ઘરેથી ખાનગી કાર લઈ ગુજરાત છોડ્યું હતું. ટ્રાવેલ્સ અને જુદી જુદી કારમાં સફર કરી પંજાબ સુધી આરોપી પહોંચ્યો. આરોપીને પકડવા માટે ક્રાઇમ બ્રાન્ચ પણ પંજાબ ગઈ છે.